નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે એક noodalsની ખૂબ સરસ મજાની રેસીપી બનાવશું, કારણ કે noodals બનાવવામાં ઘણા લોકોને એ સમસ્યા હોય છે કે noodals એક કલાક પછી કે દસ પંદર મિનિટ પછી બિલકુલ જામી જાય છે અને ખાઈ શકાય તેવા રહેતા નથી. ગરમા ગરમ maggi કે ટોપ રેમન તમે ખાઓ તો જ ભાવે છે. બાળકોને લંચ બોક્સમાં દેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. બાળકો પણ ઠંડા maggi noodals ખાતા નથી. તો એના માટે આપણે એક ખૂબ જ સરસ મજાની રેસીપી બનાવશું કે જેના કારણે તમે આ noodals એક કલાક પછી, બે કલાક પછી કે પાંચ કલાક પછી ખાશો, ખૂબ જ સરસ લાગશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો મિત્રો, આજનો વીડીયો શરૂ કરીએ. ચાલો.
આજે maggi બનાવું છું મિત્રો, એક અલગ અંદાજથી maggi બનશે, ટેસ્ટી બનશે, ખાવાનું વારંવાર મન થાય એટલી સરસ બનશે. એના માટે આપણે નોનસ્ટિક પેનમાં એક ચમચો તેલ એડ કરીશું અને હવે એડ કરીશું એક મીડિયમ સાઇઝની ડુંગળી અને સાથે આઠથી દસ લીલા મરચાં, બંનેને સાથે ક્રશ કરી લીધું છે. મીડિયમ સ્પાઇસી મરચાં લીધા છે.
ડુંગળી અને મરચાંને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાના છે. તમે યુટ્યુબ ઉપર મેગીની અનેક રેસીપી જોઈ હશે, પરંતુ આ રેસીપી થોડી અલગ છે, એટલે વીડીયો પૂરેપૂરો જોજો. વીડીયો તમને ખૂબ જ ગમશે. હવે એડ કરીશું ટમેટાં. તો મિત્રો, આપણે મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે અને એને એડ કરી દીધું છે અને સાથે એડ કર્યા છે લીલા વટાણા. ટમેટામાંથી આપણે પાણીનો ભાગ અને બીજનો ભાગ હટાવી દીધો છે, કારણ કે બને ત્યાં સુધી આપણે આપણા રસોઈમાં બીજનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એ બીજ ખાવાથી પથરી થાય છે, એ એક સાબિત થઈ ચૂક્યું છે. તો આપણે બીજ અને પાણીનો ભાગને હટાવી દીધો છે અને ટમેટાં કટ કરીને એડ કર્યા છે. હવે ઢાંકીને એને થોડી વાર માટે સોફ્ટ થવા દઈશું. આ છે મેગીના noodals. મિત્રો, તમે કોઈ પણ કંપનીના noodalsનો ઉપયોગ કરી શકો છો. એને આપણે આ રીતે ક્રશ કરી લેવાનો છે. તમે આખા noodals રાખવાના નથી, કારણ કે આપણી આ રેસીપીમાં આ રીતે noodalsનો ભૂકો કરીને એનો ઉપયોગમાં લેવાનો છે. મિત્રો, maggi બનાવતા તો બધાને આવડે છે, પરંતુ આપણે થોડી અલગ સ્ટાઇલથી બનાવવી છે અને આ maggi બનાવીએ તો એ ફરી એક વખત યાદ કરાવી દઉં કે આ maggi આપણી બિલકુલ ચીકણી નહીં થાય, ચીપચીપી નહીં થાય, સ્ટીકી નહીં થાય. નહીં તો બાળકો ઘણીવાર મમ્મીને ફરિયાદ કરતા હોય છે કે મમ્મી, તે તો ખૂબ ચીકણી maggi બનાવી દીધી, બહુ સ્ટીકી બનાવી દીધી અને ખાવાની મજા આવતી નથી, ઠંડી થાય પછી તો બિલકુલ ખાઈ શકાતી નથી. તો હવે એડ કરીશું મેગીનો મસાલો. મિત્રો, આપણે ત્રણ કેક લીધી છે, તો ત્રણ પેકેટ આપણે પૂરેપૂરા એડ કરી દેવાના છે. તો આપણે હવે થોડા આપણા ઘરના મસાલા એડ કરીએ, સૂકા મસાલા. તો એમાં આપણે થોડી હળદર, થોડું લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું પાવડર. હવે આ રીતે બરાબર હલાવી લઈશું, જેથી આ મસાલો બરાબર કૂક થઈ જાય, બરાબર મિક્સ થઈ જાય.
ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને આપણા જેટલા વેજીસ નાખો એટલા નાખી શકો છો તમે. આમાં કેપ્સિકમ નાખી શકો, તમારી મન પડે તે ઈચ્છા મુજબના બધા જ વેજીટેબલ નાખી શકો છો. તેલ છૂટું પડી ગયા પછી આપણે એડ કરીશું પાણી અને હવે એડ કરીશું મસાલો. તો આ આપણું બીજું પાઉચ આપણે એડ કરી દીધું છે અને હવે એને પણ ફરી વખત બધું મિક્સ કરી દઈએ. દોસ્તો, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને આપણી maggi ખૂબ જ સરસ રીતે બની રહી છે. ફરી એક કપ પાણી એડ કરી દઈશું અને હવે ઢાંકીને બે મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણો મસાલો અને વેજીસ બધું જ બરાબર સોફ્ટ થઈ ગયું છે. તો હવે એડ કરી દઈએ maggi noodals. મિત્રો, તમે કોઈ પણ કંપનીના noodals એડ કરી શકો છો. હવે ફરી એક વખત બધું જ હલાવીને બરાબર મિક્સ કરી દેવાનું છે. મિત્રો, હવે બધું જ આ રીતે બરાબર મિક્સ થઈ ગયા પછી આને આપણે ત્રણ મિનિટ માટે ઢાંકી દેવાનું છે. ત્રણ મિનિટ માટે આ રીતે એને બરાબર સ્ટીમ થવા દેવું છે અને બધું જ બરાબર સ્ટીમ થઈ ગયું છે. હવે એડ કરીશું આપણું સ્પેશિયલ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ મમરા. આ ચોખાના મમરા હું એડ કરી રહ્યો છું અને આ મમરા એડ કરીને મિક્સ કરવાથી આ maggi ખૂબ જ સરસ બનશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. બાળકોને ખૂબ પસંદ પડશે. બાળકો તો શું, મોટા લોકો પણ વારંવાર બનાવીને ખાવાનું પસંદ કરશે. અને તમે સવારના બ્રેકફાસ્ટમાં, લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં ગમે ત્યારે આ maggi બનાવીને ખાઈ શકો છો. હવે આપણે લાસ્ટ મસાલાનું પેકેટ એડ કરી દઈએ, એને બરાબર મિક્સ કરી દઈએ. મમરા પણ બરાબર મિક્સ થઈ જવા જોઈએ અને આ બિલકુલ ચીપચીપા નહીં બને, બિલકુલ ચીકણા નહીં બને અને ખાવાની ખૂબ મજા આવશે. તમે એક કલાક પછી, બે કલાક પછી કે પાંચ કલાક પછી ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં આ રીતે maggi બનાવીને ખાઈ શકો છો. હવેથી બાળકો ટિફિનમાં maggi લઈ જવાની ના નહીં પાડે. હવે કોથમીરથી એને થોડું ગાર્નિશ કરી દઈએ, થોડી મિક્સ કરી દઈએ, થોડી સ્મેલ ઉમેરાઈ જાય અને આપણી આ ખૂબ જ સરસ મજાની અલગ સ્ટાઇલની maggi બનીને તૈયાર છે. મિત્રો, આ maggi તો એક બ્રાન્ડ છે, તમે કોઈ પણ noodals નો ઉપયોગ કરી શકો છો અને ખૂબ જ સરસ બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે તમારા ઘરે આ રીતે maggi બનાવજો અને તમે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો, કારણ કે તમે કોમેન્ટ કરશો ને તો મને ખૂબ જ મોટિવેશન મળે છે, મને ખૂબ જ આનંદ થાય છે અને મને ખૂબ જ સપોર્ટ મળે છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કોમેન્ટ જરૂરથી કરજો. મળતા રહીશું નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.